અહીંયા પેલી ગાવની ઓમ જાય છે, ઓમ કરો ઓમ કરો.
હળવાનું હારું છે, ચડવાનું હારું છે, જબરજસ્ત એ બાજુ.
અહીંયા તમે યાર આ પેલી મોય ગાઢો તો પેલા તનામાં નાયા કે થોડી વાર. હા હે બસ બસ જી. અહીંયા માના ઓમ અરે ઓમ મોકલ છે, તાને મેના છે.
એ બાજુ જગી હજી એ બાજુ આવજો આમાં કા.
આ તો કોણ ચડાવે છે?
ઈહો ઈહો.
આ તમારી ગામની તો કોણ ચડાવે છે? આની માં છે તો આજે કોણ ચડાવે છો કે?
હા, ના ના, એમ તો નહીં મારે ભલા આદમી.
અહીંયા હું યાર જોક પછી ના ના એ ગાય તમે યાર તાને જોક.
ના તો પછી અરે આ તો નવી નહીં લાવ્યો. દૂધ કેટલું આલે છે ખબર છે?
હા, અહીંયા હું બહાર નીકળનારો જોક એની ચાકોટીએ બરોબર નહીં.
બાર લીટર આલે છે ટંગનું. આનું હું આપણે દૂધનું જોવાનું છે, આંગળી નહીં જોવાનું.
અહીંયા જોક કોણ ચડાવે મારા હું તો.
એ તો તમે નવા નવા છો એટલે.
હા, મેં નવા નવા ખરા યાર.
અને વાપરજો પેલા મેં વહેલો જેમ નહીં દેખાતો બે.
અહીંયા તમે કીધું તો ખરું કે પેલી બાજુ જોવા છે ને આમાં પાછી માનો, આમાં પાછી માનો.
હા,
તાણ આ નહીં જતી પેલી બાજુ.
લે હેડો તને આ બાજુ હેડો.
હા ને ગયો. આ તો નકર કોણ ચડાવે છે મારા હું તો. એ હે નજીક નજીક
ના તો ગાયો લેવા નીકળ્યું છું પણ તો ગાયોનું ઠેકાણું પડ્યું નહીં. પેલા બે કાકા બેઠા છે, ઈવન બહાર જવા દેજે. પેલી ગાયની કિંમત કરવા દે ચટપટારીની.
ઈહો ઈહો.
વેચી તો સારી વાત છે કાકો એ નક્કી મારે તો આખો દાડો ફર્યામાં જ જો છે ને.
બ
કંટાળી ગયો છે.
અમારી હોય છે પોણીમાં પોણીમાં હું ખોળ લે કે પછી.
પેલા કાકા મજામ?
આવો આવો મજામાં આવો.
કીધું ગાય બાય વેચવાની ખરી?
ગાય તો પેલી રહી ચટપટારી
હા બરોબર, એ રે એ રે જ હું જોઈ, મને એ ગમી ગાય બરોબર.
એ હાલવાની છે. હા ને,
હા
છે ગામના મહેમાન
આ બા આ બધું હોય કને છીએ મક્તુપુર ના.
હા કે બાબા બાજુ એવું છે.
મકતું બનાવી
હાલે આપણા બાજુમાં આવી લે પાડોશી કહેવાય.
ઓહો મક્તુપુર, ઓહો તા પાડોશી પાડોશી.
વાત સાચી સાચી વાત.
પાડોશી પાડોશી છે.
શું સાથે વેચવાની છે
હાલવાની તો છે ને, વિવાહ થઈ છે ઓવે ને.
એવું છે? એટલે હજી વિહોણી નહીં.
ના, એને શું છે ખબર છે?
હા
હજી અહીંયા પેન્યા જ છે યાર.
હા, એ વાત સાચી.
અને તારું વિવાહ જેલી હોત તો સારું રહેતી.
તે હું વાંધો છે પણ તે એમને લઈ જવાનું બચ્ચો તો એની ઈકન ની વિવાહ.
એટલે કઈ કઈ વિવાહ તો ખરી પણ શું છે અને વચ્ચે વિવાહેલી હોય તો સારી એમ.
હમ ના, પણ આમાં શું છે ખબર છે કે એવી ગાય તો એ તો બીજે લેવા જાઓ ને તો નહીં મળો પાછી.
હા હા ના ના વાત સાચી છે. આટલી બધી ગાયો જોઈ પણ ગાય એ નજર એકન જ જાય મારી.
હા ને, અને
હા
એ ટોકનો ઓમ દત્તા નો લે.
પછી ઓવે અલ્યા વગાડશી રે છોકરો.
અહીંયા માં છે ને ગાય માને.
તાને હું મારા ઓછે હેડે આવે છે છોકરો યાર.
છોકરાનો બહુ ત્રાસ છે આટલા.
આમાં શું છે, બધા રમવા આવું, આ બધું ખુલ્લું તળાવ બારે ગયો
આ તો મેદાન જેવું હોય
હા ના
રમવા આવું યાર.
યાર.
ના ના વાત સાચી છે, મેદાન જેવું લાગે છે.
તાને અમે મોટા જ હોય થયા છીએ ને બધા જબર રમવા હતા યાર.
ના ના વાત સાચી છે.
તાને
હું એ કઈનો ફરું છું જો ત્યાં આખા ગામમાં,
હેડો આમ હેડો.
હા બરોબર.
પણ પછી ચોય મેન ના આવે. પછી આ તો પેલા ઉભો તો એટલે નજર પડી, કીધું પેલા બાદ પેલા કાકુને સારું છે, જતાવા દીજે.
હવે હવે ના ના સારું છે. આપણે પાછી શું છે ખબર છે કે જો એ આ બધી આ બધી અમારી દરરોજ ખોય ગાયો હો પાછી નહીં
હા ના ના વાત સાચી છે, પણ શું કિંમત મેલી છે?
કિંમત તો આમ હું એ પાછું બાર મહિના મોડી જ લાવ્યો તો હો.
હા
એ નેનું રેલું લાવ્યું છે, પાછું ઉછેરી મોટું કર્યું છે હોય એટલે પાછું લઈ જો તો એને હાથવજો પાછા.
ના ના બરોબર છે, પણ કિંમત તો ક્યાં? ના ના હાચવો ને યાર, ના હોય તમે એકમ ઓટો મારવા આવજો.
શું કેવું?
એસી એસી કઈ દેજે પાછો.
ના ના એને તો કશો વાંધો નહીં. આમ તમે અમારા બાજુના ગોમના છો તે ના હોય તો એસી આલજો હેડો, વધારે શું લેવા સીમાં
હા હા કાકા, તમે તો તમારી બેનીએ ફેરી કિંમત કરી કુ.
અહીંયા એ અત્યારે
તમે આરે ગાય થોડા લાગી છે વાત કરી હતી.
એટલે તાણે હું તમે તો એસી હજાર કીધું, હું તો કીધું ભેગો હાથી આવી ગયો મારતો.
અલે એને હાથી ના લેવાય લે, હું વાત કરી છે ભલા આદમી.
તાણ મને તો એવું લાગે એટલે એટલી બધી ના હોય, હજી તો પહેલે જ છે ને વિવાહ થઈ છે ને.
તારે શું મેલી છે કિંમત કે છે? અલ્યા ભાઈ કોઈ ગેરંટી ના લે પેલા જ મોઈ જાય ગાયમાં, હું ગેરંટી આલું છું બોલો હેડો.
અહીંયા
એટલે ગેરંટી તો આલો, વાત સાચી છે પણ હા
મારી વાત સાંભળ.
તો બીજા લેવા જાહો તો તો કોઈ એમ કહે કે આટલા લીટર દૂધ આલશે.
હા ના ના
હું કહું હેડો બોલો હેડો, એના અગિયાર લીટર દૂધ છે બોલો.
હાય હાય
હા બોલો, ના આવે ને દૂધ અગિયાર લીટર તો પૈસા પૈસા ના લેવાના અને ગાય લઈ
હા
એની એની તમે શેકની જુઓ અને આ લંબાઈ ઊંચાઈ જુઓ તો ખબર પડે
લેવાની મફત. હા
ના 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 એ તો મજબૂત છે આમ તો ગાય, પણ તમે તો યાર કિંમત બહુ કે એટલી તો નહીં મેળાવો યાર.
યાર. અને આ પણ આ તો અગિયાર લીટર કીસ
પેલા હજાર ઓછા આલજો, બીજું તો શું કહીએ કયો.
ના ના ભાઈ, પછી તમે આલવું છે
ના ભાઈ તો તો નહીં આલવી ભાઈ, તાર જો પચીસ હજારમાં મળતી હોય લઈ લેજો હો.
ભાઈ.
સારું તાન ભાઈ, તમારે તો કિંમત બહુ પાડે, પછી આપણને પુહાઈ નહીં, હું જઉં તાન.
હા યાર
હો
હા ભાઈ જો આ
આવજો હો.
હા વેચી મારજો.
એ તો વેચી મારશી તો તો ડંફા ચડવાના આવા છે પછી. શું કેવું
આ જો કે પચીસ હજાર મને હવા આયા છે ત્યાં.
આનું હેડો આપણે ફિલ્મમાં ખેંચો ગાયો પાન
ઓવે હેલો.
કાકા તું તો આવામ તો લઈને આવ્યો છું લે.
અરે આપડે તો મિનરલ વોટરનું નિકોલાનું પાણીનું.
એટલે પણ આવામ ખોલે તું.
અરે પણ આ પાણી તો છે કે તળાવનું, એ બહાર લઈ જઈએ આપણા પ્લાન્ટ ઉપર.
હા એટલે પણ તું આવું લઈ જલે પોણી લે.
આપણે કાઢવા માટે એવું લાવીશું, ડોલ લાવીશું લે.
એટલે ડોલ ના લે, મોટર મેલે મોટર
તા હું
હું લેવા મોટર મેલવી પડે, ચારનું મશીન છોકવાનું.
તાન હું મેલે તો એટલે
મશીન એ પેલા નહીં નાખવું બધા.
હવ ના કાળું નવળા કાળો છે તે ધોળો તો થાય.
માન નહીં ના લે પેલા ફૂલ ફૂલજીભાઈ નવરાય, ફૂલજીભાઈ અમે ડોસી નવા નહીં દેતી ઘેર.
એ નાખવો પડતો કરો, બે હાથ પકડ, હું બે પગ પકડું.
એટલે એનું નકશે તો રાવા દેજે, પછી પોણી ઉછળીને બધું બહાર જતું રહેશે તો વળી આપણે શું કરશું?
અલે એવું ના કરું, આ હું પડું તો લે.
એટલે ભગત તું તો પડું તો પોણી બધું ઇલોચી બહાર જાય, ખાડો ફાતપુર ઊંડો થઈ જાય લે.
એટલે એવું ના કરે.
વાત સાચી છે.
અલે
સિત્તેર કિલો વજન છે તારું, પાણી રહેતું હોય છે તારા.
એ નહીં કહેતો, આપણે પોણી બાર લઈ જાય તો ગાળા માટે તો કોક લાવવું પડશે કે યાર.
એટલે એ તો બધું એ કરીએ છીએ.
ગાળવા માટે પેલું એ લાવવાનું, ધોત્યું ધોત્યું એ ધોત્યું ચાલે, એવું કઈ ના હોય.
અલ્યા ગયણી જોવો લે. હું એવું કોઈ ના હોય યાર.
તાણ
અલ્યા કાળુભાઈ, અલ્યા માછલી બાટલી તો નહીં કે લે.
બોલો. એટલે માછલી ના હોય, મને મગર છે મગર.
શું છે લે અરે
મગર છે લાગી પકડી ગઈ.
ઓવે.
કાકા?
હા,
અલે હવે શું કરો છો?
આ પોણી બાર લઈ જવું છે યાર.
અલે હવે ગોમના તળાવમાં શું કરી રહ્યા છો તમે?
એટલે પોણી બાર લઈ જવું છે લ્યા ઓન.
આમાં
એક હું એકાદ તો તોય નેક થાય એવી નહીં પાછી, તો નેકથી તો પોણી પડી બહાર ના જાય. પોણી શું કરવું છે લે તમારે બહાર લઈ જઈ?
અમાર અમાર મિનરલ બનાવવાનું છે, મિનરલ.
હા, અરે એ આ ગોમનું તળાવ છે, શરમ આવે છે કે નહીં આવતી? તો તો આ ત્રણ જણા પેલા વેલા શકલો જોઉં છું લે તમારી તો.
તમે અમને ના ઓળખો લ્યા, અમે વગરામ રહીએ છીએ, વાયના છીએ પણ.
કોના છો તાન? વયના તો લાગતા નહીં, પણ આ વધારા તો પાડતા નહીં. આ જીવડો અને આ બધું, આ ગાયો ને બધું, આ પોણી આમાં પીવું છે લે, પોણી બહાર લઈ જવાનું છે.
ઓવે
ઓવે, પોણી બાર લઈ જવું છે લ્યા. મોટર મેલવી છે મોટર આજ તો.
એટલે વાપરજો,
હા,
સરપંચની વાત કરી દે.
તે સરપંચ ને હું વાત કરવી છે તો કયો સરપંચ ડોલે ભાઈ વેરવા આવ્યો તો લ્યા.
તાણી
તાર તું એ તો કઈ ડોલ્યો ભાઈ વેરી ગયો છે તે લઈ જોઈશે બહાર.
એટલે આ તો ગોમનું થાય, જેને લઈ જવું એ લઈ જાય.
એટલે કોને કીધું તને ગોમનું છે એક?
એમાં કોણ કે અમે તો ત્રણ જણો એક પ્રોગ્રામ કર્યો છે.
તાણી અમાર
એટલે
પાણી રાખવું જ નહીં, શાપ પૂરું કરી નાખવું બધું.
મારા ઓળખ્યા અરે લોચા મારે છે એમ છે લે ના થવા તો. સાચી વાત. ગોમનું તળાવમાં તો પાણી બધું બહાર લઈ જાય તો આ બધું ગાયો ને આ બધું કબૂતર ને આ બધું પીવું છે એ બધું શું કરશે લે?
આ કાચબા બધા
અરે વાત સાચી છે, આ તો બધું નુકસાન કરે મારા ઓછા પાપ કરશે એવું. સરપંચની વાત કરવી પડે ભાઈ અમારે એમને બધા પાસે. હું તમારે ઉભા હું સરપંચને ફોન કરવા દે મને.
એટલે તારે સરપંચ ને ફોન કરીને શું
ના
તારું લે છે.
કરવું છે લ્યા?
કરો પછી યાર, હા એમને બધા પાસે પોણી બહાર ના લઈ જવા દઈએ અમે. વાત કરો
પાણી ચામ
તું એકમ
તો તે
અમારો હક નહીં ગોમના તળાવમાં?
વેરી ગયો તો તાર બા
તાણ
મોજે ફળ
વેરી ગયો એમ કરી રહ્યો છું તે.
મેં તું પર કી અમન કીધી હતી.
આખા ભાઈ સરપંચ આવે.
સરપંચ ને બોલે વાહ.
હા સરપંચ સાહેબ, આ લગા તળાવમાં આવજો.
લે આ બે.
અલે શી ખબર મારે ઓછે કોણ છે, એક હોયનાર જેવું લાગે છે, એક છે કોક કાળો મેચ લાગે છે અને એક છે મોટો જાડો ભૂમ. ઓહો ત્રણ જણા આયા છે તે કે છે અમારા તળાવનું પાણી બહાર લઈ જવું છે. અરે હું એમ હું એમ કીધું એવું ને યાર કા આ બધું યાર ગાયો બાયો બધું પીવું છે યાર. આપણે યાર ચોમાસું તો તળાવે તો ભરવાનું છે. અમારા હોય છે કે અમારે મિનરલ વોટર બહાર લઈ જઈને પછી કે મિનરલ વોટર કે વેપાર કરવો છે પાણીનો. લ્યો આવો ફટાફટ આવજો હેજો. યા
સરપંચે કીધું યાર આવું છે.
આવું ભાઈ ઉભા રહો. હાલો હા શાંતિ ઉભા રહો.
આવું
આબા દે
સરપંચ ના બાનું તળાવ છે તે ના પાડશે.
હોય તો આવશે, એક જવાબ આલશી.
સરપંચ, તમે તળાવમાં ચમ લઈને આવ્યા છો?
હવ એટલે પેલા જસુભાઈ ફોન આવ્યો હતો કે કે મને કે હાલ હાલ તળાવમાં આવો.
હા,
એટલે હું કહું કોમ છે? કે હાલ હાલ આવે અર્જન્ટ કોમ છે. હું કહું લે હેડો તાન જતા આઈએ આપણે
એવું બધું અર્જન્ટ કામ પડ્યું?
એવું હું કોમ પડી વળી તળાવમાં?
શીખા કોઈક માણસો આયા કોઈક તળાવમાં, એટલે કે મને કે હાલ આવો તો કોમ છે, એટલે હું હેલો તાર હું આવું છું તાર.
હા હા વળી હવે તો તળાવમાં બોલાવવા માંડ્યા, બોલો.
હા તો તારે ભાઈ સરપંચ છીએ ગોમના, બધું એ કરવું પડે.
ગમે તે કરશો તો પાણી લેવાની મળે ભાઈ.
અરે ના મળે.
ના ચાલે ને એવું થોડું હોય તાન.
તાણ અમારું અમ- અમારું
હા
એ આવી ગયા સરપંચ.
તળાવ છે.
આવો સરપંચ,
એ શાંતિ રાખો, શાંતિ રાખો.
બોલો.
આવો.
હો
આવું
આવો.
કોણ છે આ ભાઈ?
આ અત્યારે તૈણાને ઓળખો છો?
ગામના વડીલ કોણ હોય?
એટલે આ તો ગિલોડો.
હા ને ગિલોડો છો?
હા
હું નહીં ઓળખતો મને મારે ઓછે ને.
ના, હું નહીં ઓળખાતો યાર, કદી જોયા જ નહીં હું તો.
આ શું કીધું કે અમે તમારા ગોમના છીએ.
હા
હે
બરોબર બરોબર. મારે કીધું કે ગોમના છે ને આપણે ભાઈ તઈ તઈનામાંથી કોઈ કઈ ઓળખો હોય
ઓ ચો વળે કીએ ચિયા કોપથી આયા છે રે?
છે છે દુનિયામાં રહો લ્યા તમે કે વયના છીએ વગડા રહીએ છીએ.
ચી બાજુ વગર રહો તમે લ્યા?
એટલે વાગરા પર એમ નહીં કેતો, મારી વાત સાંભળો.
અયા ઓમ સીધી.
હા
વાગરા રહેતા ગોમ્બા એનું નોમ જ નહીં તો કોઈ મો.
હા તો હું એમ તો કહું છું કે ચોપડા નોમ તો ચડવું જોવો કે
એ કે સરપંચ તમે તો લિસ્ટ બનાવી શકો બધું ગામનું.
અરે પણ તો જોયા જ નહીં.
સવાલ જ નહીં. સરપંચ નામ થોડા બનાવ્યા છીએ.
એટલે સરપંચ શું ગોમનો એટલે?
આ તળાવમાં આપણો હક નહીં લે.
મારી વાત સાંભળો સરપંચ,
તાણ
હો
હું મેન પોઈન્ટ ઉપર આવું છું. આ હું તૈણાનું કેવું એમ છે કે આ પાણી રહ્યું ને એ અમારે બહાર લઈ જવું છે, કે તળાવમાંથી પાણી કાઢી નાખવું છે અમારે,
હા
હા હા
અને અને મિનરલ વોટર બનાવીને ચોખ્ખું પાણી બનાવીને બધા હા રિફાઈન કરીને પછી આ લગ્નમાં નહીં બધા મિનરલ વોટર પકડતા પાણી પીવા માટે
રિફાઇન્ડ કરીને.
હો
વાહ વાહ.
વેપાર કરવો છે ઓન.
એટલે આ તળાવ ઈહોનું છે કે ગોમનું છે?
હું એમ કીધું તાને કે અરે કીધું અમારા તળાવમાં હક છે ચમ
હા અલે આ ચોથી આ ગોમનું તળાવ છે, તમારું ચોથી તળાવ થઈ ગયું?
આ મારું જ છે તાન કાળું બની દીધું
એ આ ઢોર ઢોખર બધો જાહેર છો તમે, આ રીતે તળાવ ખાલી કરશો તો એના માટે બોર બનાવવો પડે.
તો થાય તો જો.
બોર બનાવીને કરો, તમારે કમાવવું હોય તો
તાને
એટલે બોર્ડ બનાવે એટલે તો પૈસા નહીં.
પેલે એટલે તો તો પેલા એટલે તો તળાવમાં પાણી ઉગવાય છે.
તો પસ્તા રવા દેવાનું હોય આ તો.
મારી વાત સાંભળો, આ છે ને ગોમનું તળાવ કહેવાય, બરોબર?
વાત સાચી છે સરપંચ. હો
આ જે આ ગાયોના પક્ષીઓ છે ને એ માટે પાણી પીવા માટે છે, બરોબર?
હા સાચી વાત છે.
અને કોઈ તમારો કોઈ તમારા બાપ દાદા કોઈ આપણું એ નહીં કરી મેલ્યું તળાવ.
પણ ગોદી નહીં ગયા ભાઈ, આ રીતે પાણી ના લઈ જઈએ કોતે.
તારે વાત કરી રહ્યા હોય તો આજ તમે કાલ બીજો હશે લે. હા
લે કાળું
જો હો વાતની એક વાત, મારી વાત હો ભલે ભાઈ, તું પછી શાંતિથી વાત કર.
એટલે ભર કે લ્યા આ બોલજી તું.
જો તું આ પાણીની વાત કરે તો તૈડો પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને કેસ કરવામાં આવશે.
કેસ થાય,
બોલો.
અરે ગોમ બહાર મેલવામાં આવશે.
લે તો બગા બગા તું હું નતો કેતો તું જેવા શકનામાં જ લઈને આવ્યો છું.
આવ
લે ઓય શું લઈને આવ્યો છું બગા તું?
અલે આ તો કેસ કરવાનું કેસ લે.
તું અંટવે પેલા ફૂલા ફૂલા ભાઈ મોકલ આપણે જેલમાં ના હોય તો.
એ ફૂલા ભાઈ વાત કહું યાર, લે તું જેલમાં જા.
હું સર
હું લેવા જાઉં જાકત તું પાડા જેવો થયો છે.
એ આ તને તું કહેતો તો તારે વેપાર કરવો તો નહીં યાર.
અને તી તું લઈને આવ્યો છે, હું જ ખરો લઈને આવ્યો.
એટલે હવે સરપંચ આ તળાવ ગોજાતું તું એટલે વન બાપા ના બાપુ જેસીબી ના આવ્યો તો લ્યા.
હા એટલે બાપાના બાપો હોત તારે હજી તો જીવતો હોત.
હા એ વાત સાચી.
હા
ઈ એટલે કોઈ માનતું જ નહીં લે ભગા, આપણું તો લે શું કરશું?
હું કહું છું બહાર નીકળવા કરો ને કે ગોમમાં રહેવા કાઠું પડી જાય પાછું.
આપણે તો જો ગમડીએ છીએ એટલે તમને લેતા.
એટલે અમે તો અમે ગમે નહીં રહેતા, વગરા રહીએ છીએ વગરા.
એટલે વગરા રહેતા હોય કે ગમે તે ના રહેતા હોય, પણ ગામમાં રહેવું કાઠું પડી જાય ને. નીકળવા કરો અત્યારે. આ તળાવ કોઈ નહીં તાર બાપ દાદાનું તો તમે મનને ફાવે એવું હક કરી લે,
એટલે
એ સરપંચ અરે નહીં મને મારે કેવું હેડો આપણે જઈએ ચાર જણા કેસ કરી દઈએ હજુ.
વાત કરી લે. હવ હા લેરો
ના લે, ભરે રે
ના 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 ના
કેસ કઈ નહીં
ભરે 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 સરપંચ નહીં કેસ કેસ નહીં કરવું લ્યા.
ના, ભલે ભલે. એ કિસ લે.
અમે જતા રહીએ છીએ લ્યા ભગા, વચ્ચે હેત ના કરતા લાગા તો હોય ભલ્લો બોચી લ્યા.
જો ભાઈ
આ ભા, અમે અમે ઘેર જતા રહીએ હો.
હા
આ પેટી આ ગોમનું કીધું તું, આ તારા ગોમનો આજથી સરપંચ ઓન મેકો ગોમ બાર,
ઓવો ઓવો લ્યા.
ગામની બહાર ગમ
બરોબર
લે ના લે, એવું ના કરે
બહાર જ મેકી આવો.
બરોબર.
સરપંચ.
અને આ ચેરી કોઈ દાડો ગોમમાં પગ ના મેલવા દો નકર ટોટીઓ ભાજી નાખશું.
વાત સાચી છે.
શું કીધું?
એટલે આ સરપંચ ભૂલ થઈ ગઈ લે, હજી લઈને આવી ગયા લ્યા હજી.
ભૂલ એ ભૂલ થઈ જાય હોય તો ભૂલ ભૂલ ના ચાલે ભાઈ. એક દાન ભૂલ થાય, બીજી દાન ભૂલ ના થાય. શું કેવું
એટલે ભગા,
એ તો સવાલ જ નહીં યાર.
હા
ફોન ફોન બહાર જ મેલજો.
હું એમ કહું છું કે અરે તો ગોમ બાર મેલીન તો રાતે રાત મોટર મેલ દઉં.
હા. અરે એવું કરશું ને હેડજી, હાલ તો ઘેર જતા રહીએ.
હવ
શું કીધું શું કીધું?
કોઈ ના, એ તો એમ કહું છું કે યુવાન કોઈ કકડો તે આપણને ગોમ બાર ના મેલી એમ કહું છું લ્યા.
ઓ પાછું હવે પોણીની વાત તો કરતા જ ના. હાલ સાંભળો, એવું કદાચ વિચારતા હોય ને તો મનમાં કદાચ એવો સવાલ આવે ને તમારે તો અમે રાતે પોણી ચોરી જઈએ એમાં ગોમ બાર મેલ્યું તો તો વાત ભૂલી જજો પાછા.
હા હા છે
રાતે ગમે તે પોણી તમે નહીં ચોરી જાય કોઈ બીજું ચોરી જાય ને તમારે
તો નોમ તો મારું જ આવશે.
એમ લેવા કેમેરા મેલ્યા છે કેમેરા
તૈણું સવાલ જ નહીં. આ તેનો હોમમાં કેમેરા જ છે, લઈ જવો તો
કેમેરા તો મેલવા જ પડે ને.
એવું છે
લઈ જાઓ તો એના છૂટી છે તમને
ત્યાં ભગા આપણે તો બધી બાજુ હુડિયો થઈ.
હા,
હવે અરે તો કે લે ઉભો રહ્યો છે લઈને. એટલે સરપંચ મેન તો અરે છે લે અમારે.
આ લ્યો સહી યાર.
એટલે ગમે તે જ ના હોય ભાઈ. જો આ તળાવ છે ને ગમનું છે, હવે તમારો હક ના આવે કે મારો હક ના આવે, કોઈનો હક ના આવે.
કોઈને ના આવે.
ના ના બરોબર છે.
ઓમાં આખા ગામનું જ છે બધું, સમજી લ્યો.
હમ
એટલે સરપંચ ભૂલ થઈ જઈ તને અમે આજ પછી આવી ભૂલ નહીં કરીએ લે અમે જઈએ.
હા, અમે તો જીતા.
હા
હા હેડો
હો
હા ગોમ બાર ના મેલતા.
કશો વાંધો નહીં. એટલે મારા બેટા ને જો કે આયા છે તળાવ લે પોણી કે લેવા લે આ લે લે.
વાત સાચી છે યાર. તાને
હા
સરપંચ ઓને એવું હોય ને, એક દાડો એવો તમે કોક ના કોક કરી સબક શીખવાડો એટલે ખબર પડે કેટલા તોલે મણ છે.
કોને મોકલ્યા તા ઈવન વાયકન શી ખબર? હા હા
હવે તો ના ના વાત સાચી છે તમારે કે વાત સાચી છે ભાઈ.
એમને શું ખબર પડે?
ફોન કોક તો કરવું જ પડશે એવું કેવું થાય.
નકા તો ફેર આવે. આપણા તો હાજર હતા એટલે આ બધું વાત થઈ ગઈ, આપણને ખબર પડી.
હા
આને હાજર ના હોય એ તો
એક કામ કરીએ, આમાં આપણે બધા ભેગા કરીએ, મિટિંગ મિટિંગ કરી રાખીએ બરોબર.
હમ ના ના બરોબર છે.
અને જે કે આપણો એનો ન્યાય શું કેવું થાય છે?
એ તો સવાલ જ નહીં, ગોમ કે ખરું યાર.
હા ગમ કે ભાઈ
ગોમ કઈ ખરું, વાત સાચી છે.
હું કેવું?
લેડો તાર આપણો કાલ હવે મિટિંગ મિટિંગ કરાવીએ.